તો નજર કરીએ મહત્વની ખબરો પર. રાજકોટના રીબડા ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં PGVCLના ધાંધિયા. ધંધાર્થીઓ PGVCLના ધાંધિયાથી પરેશાન. ધંધાર્થીઓને PGVCL દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહી છે. ઇન્ડસ્ટ્રીઝના એરિયામાં અવારનવાર વીજળી ગુલ થતા હેરાનગતિ. PGVCL અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં હેરાનગતિ યથાવત. ટ્રેપિંગ, વીજપોલ તૂટી પડવા અને જમ્પર ઉડી જવા મામલે રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી નથી થઈ રહી. ઉદ્યોગકારો રાજકોટ દોડી આવ્યા. PGVCL કોન્ટ્રાક્ટરો દ્વારા નબળું કામ અને અધિકારીઓની બેદરકારીને ધ્યાને લઈ રજૂઆતોનો કોઈ ઉકેલ નહીં આવે તો ઉદ્યોગકારો આંદોલન કરશે.
અમે લાઇટ બાબતે રજૂઆત કરવા આવ્યા છીએ. અમે છેલ્લા 2 વર્ષથી બહુ જ હેરાન થઈએ છીએ અને અવારનવાર ટ્રીપિંગ આવે છે, જમ્પર જાય છે, પોલ પડી જવા, આવા અનેક પ્રશ્નો છે ઝીણા મોટા, જેથી કરીને દિવસમાં 1-2 વાર ટ્રીપિંગ થાય છે. તો એ ટ્રીપિંગ થવાથી અમને ઘણી એવી નુકસાની જાય છે અને અમારે સીએનસી, વીએમસી એવા કિંમતી સાધનોમાં ડ્રાઈવ ઉડી જાય તો એ 1.5થી 2 લાખની થાય, તો એ કાંઈ જીઈબી પરત કરવાની નથી. એટલે આવી અનેક સમસ્યાઓને હેરાન થઈ અને અમે અહીંયા અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરવા આવ્યા છીએ.